Raja Vikramaditya અને એક અપ્સરાની રસપ્રદ વાર્તા. લોકોના રક્ષક વિક્રમાદિત્યને હંમેશા તેની પ્રજાના સુખ અને દુઃખની ચિંતા રહેતી હતી. કોણ શું કરી રહ્યું છે અને કોને તકલીફ પડી રહી છે તે જાણવા તેઓ ક્યારેક વેશમાં નીકળી પડે છે જશે. એ જ રીતે એક રાત્રે તે બજારની ગલીઓમાં ભટકતો હતો. મધરાત હતી. ચારે બાજુ અંધારું અને ગાઢ નીરવતા હતી. શેરીઓમાં ફરતા ફરતા તેઓ એક ઘરની સામે આવ્યા. વરંડામાંથી દીવાનો ટમટમતો પ્રકાશ બહાર આવી રહ્યો હતો. વરંડામાં એક વૃદ્ધ મહિલા બેઠી હતી. ક્યારેક તે ચરખો કાંતતી તો ક્યારેક હુક્કો પીતી. ક્યારેક હસવું, ક્યારેક ક્યારેક તે રડતી અને નાચવા લાગી. વિક્રમાદિત્યને તેની આ વિચિત્ર ક્રિયાઓ જોઈને ખૂબ જ આશ્ચર્ય થયું. છેવટે તે તેની પાસે ગયો અને આ સ્થિતિનું કારણ પૂછ્યું. વૃદ્ધ મહિલાએ કહ્યું, મુસાફર, તમારા માર્ગે જાઓ. મને પૂછીને શું કરશો? વિક્રમાદિત્ય બોલવા લાગ્યા, ના માતા, તમે મને નિર્ભયતાથી કહો. હું ચોક્કસપણે તમારી ઉદાસી અનુભવું, હું તેને દૂર કરીશ. વૃદ્ધ મહિલાએ કહ્યું, પ્રવાસી, જો કોઈ દુઃખ દૂર કરી શકે તો તે માત્ર રાજા વિક્રમાદિત્ય છે. આ સિવાય આટલી શક્તિ બીજા કોઈમાં નથી. વિક્રમાદિત્ય બોલ્યા, હું રાજા વિક્રમાદિત્ય છું, તમે કહો તો ઠીક છે. વૃદ્ધ મહિલાએ કહ્યું, તમારે એક શરત સ્વીકારવી પડશે. જો તમે એક મહિનામાં મારું કામ પૂરું નહીં કરો તો 6 મહિના પૂરા થતાં જ તમે મૃત્યુ પામશો. એમાં કોઈ શંકા નથી કે વિક્રમાદિત્યએ ખુશીથી શરત સ્વીકારી હતી. વૃદ્ધ મહિલાએ કહ્યું, મારો યુવાન પુત્ર અને પુત્રવધુ અંદરના રૂમમાં સૂતા હતા. એક દિવસ હું સવારે તેમને જગાડવા ગયો તો જોયું કે બંને ગાયબ હતા. તેમના પલંગ પર માત્ર મોટા પથ્થરો જ પડેલા હતા. હું આજ સુધી આ રહસ્ય સમજી શક્યો નથી અને ત્યારથી મારું મગજ બરાબર કામ કરતું નથી. મારી હાલત પાગલ જેવી છે. માટે તમે તમારા વચન મુજબ મારી પુત્રવધુ અને પુત્રવધૂને 6 મહિનામાં પાછા લાવો, નહીંતર તમે 6 મહિનામાં મૃત્યુ પામશો. રાજાએ વૃદ્ધ મહિલાને વિદાય આપી અને તે જ રાત્રે રાજધાની છોડી દીધી અને વૃદ્ધ મહિલા સાથે રહેવા ગયો. તે તેની પુત્રવધુ અને પુત્રની શોધમાં નીકળી પડ્યો. ઘણા દિવસો રઝળતા પસાર થયા. ભૂખ્યા અને તરસ્યા મુસાફરી કરતી વખતે તેણે વિશ્વના ખૂણે ખૂણે શોધખોળ કરી, પરંતુ તે ક્યાંય મળ્યો નહીં. એક રાત્રે તેઓ નદીના કિનારે પહોંચ્યા. થાકને લીધે આખું શરીર તૂટી રહ્યું હતું. તેથી નદી કિનારે સૂઈ જાઓ.
નદી કિનારાની ઠંડી પવનની લહેરનો અનુભવ થતાં જ ઊંઘ મને વટાવી ગઈ. પણ ચિંતાને લીધે ઊંઘ ક્યાં સુધી ટકી શકે? રાત્રે લગભગ 12 વાગીને 1 મિનિટ વાગે તે જાગી ગયો. વિચારવા લાગ્યો, 5 મહિના વીતી ગયા પણ હું હજી મારું વચન પૂરું કરી શક્યો નથી. છઠ્ઠો મહિનો પૂરો થતાં જ મારું મૃત્યુ નિશ્ચિત છે. તેથી હું પોતે નદીમાં કૂદીને આત્મહત્યા કરી લઉં તે સારું છે. આવો વિચાર આવતા જ વિક્રમાદિત્ય નદી તરફ જવા લાગ્યા. તેઓ કૂદવા લાગ્યા કે તરત જ તેમને અંધારામાં કપડાં ધોવાનો અવાજ સંભળાયો. આટલી મોડી રાત્રે કોણ કપડાં ધોતું હતું તે જાણીને તે ચોંકી ગયો. અમે ચાલીને ત્યાં પહોંચ્યા. ધોબીને પૂછ્યું, અરે ભાઈ! ધોબી બોલ્યો, મહારાજ, શું મારે કરવું જોઈએ? અમારી પાસે અનારકલી નામની એક છોકરી છે જેણે ક્યારે સૂરજનો ચહેરો જોયો નથી. બીજાને જોઈને એકલા રહો. તેનું તમામ કામ રાત્રે જ થાય છે. તેના કપડાં પણ રાત્રે ધોઈને સૂકવવા પડે છે. આ સાંભળીને રાજાને વધુ આશ્ચર્ય થયું. તે પાછો આવ્યો અને પોતાની જગ્યાએ સૂઈ ગયો અને ઘણો સમય વિચારતો રહ્યો, પરંતુ આ રહસ્ય ઉકેલાયું ન હતું. તેઓ વિચારવા લાગ્યા, પહેલા તો હું આમ દુઃખી છું, પછી આ મુસીબતમાં પડવાનો શો ફાયદો? તો હવે મારે ડૂબવાથી છુટકારો મેળવવો જોઈએ. તેણે ફરી ચાલવાનું શરૂ કર્યું. ડૂબવા માટે તૈયાર થતાં જ તેણે અગરબત્તીની મીઠી સુગંધ સૂંઘી અને નજીકમાંથી શંખનો અવાજ પણ સાંભળ્યો. વિક્રમાદિત્ય વિચારવા માટે ઘણી વખત વિક્ષેપો આવ્યો. મતલબ કે હું હજી મર્યો નથી. સવાર છે, કદાચ કોઈ સંત ભગવાન મહાત્માની પૂજા કરી રહ્યા છે. મને ફક્ત તેની મુલાકાત લેવા દો. ચાલ્યા પછી અમે મહાત્માજીની ઝૂંપડીએ પહોંચ્યા. મહાત્માજીના ચરણોમાં પ્રણામ કરીને બાજુમાં બેસી ગયા. મહાત્માજીએ તેને જોયો અને કહ્યું, ભાપથિક, તમે આ વિચારોસમય ખૂબ જ ઉદાસીભર્યો હોઈ શકે છે, પરંતુ તમારા ચહેરા પરની ચમક એ છાપ આપે છે કે તમે કોઈ ઉચ્ચ વંશના છો. વિક્રમાદિત્ય બોલ્યા, મહાત્મા, હું રાજા વિક્રમાદિત્ય છું. મુશ્કેલીમાં હોવાથી તે નદીમાં ડૂબીને મરી જવા માંગતો હતો. એટલામાં શંખનો અવાજ સંભળાયો. તેથી મરતા પહેલા હું તમને મળવા આવ્યો છું. મહાત્માએ કહ્યું, ધન્ય થાઓ રાજા વિક્રમાદિત્ય, આજ સુધી મેં તમારું નામ જ સાંભળ્યું હતું, પણ આજે તમે પોતે અહીં આવ્યા છો.
મને કહો, મારે તમારી શું સેવા કરવી જોઈએ? વિક્રમાદિત્યએ વૃદ્ધ મહિલાની પુત્રવધૂ અને પુત્ર તેમજ ધોબીની પુત્રીને રાત્રે કપડાં ધોવા કહ્યું. મહાત્માજીએ થોડીવાર વિચાર્યા પછી કહ્યું, સૌથી પહેલું કામ તમારે કરવું જોઈએ કે કોઈ રીતે ધોબી છોકરીની મદદ કરો, સાથે લગ્ન કરો. પછી 2-4 દિવસ ત્યાં રહીને પરિસ્થિતિ જોવી અને પછી મારી પાસે આવી જા. પછી હું તમને બધું કહીશ. બીજા દિવસે વિક્રમાદિત્ય પોશાક પહેરીને ધોબીના ઘરે ગયો અને તેની પુત્રી સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી. ધોબી તે સુંદર માણસને જોઈને ખૂબ ખુશ થયો અને તે જ દિવસે તેણે વિક્રમાદિત્ય સાથે તેની પુત્રીના લગ્ન કરાવ્યા કર્યું. વિક્રમાદિત્ય હવે ત્યાં રહેવા લાગ્યો. પરંતુ ધોબી હોકરીએ ન તો તેમને પોતાનો ચહેરો બતાવ્યો કે ન તો તેમની સાથે વાત કરી. જે પણ ચર્ચા થતી તે નોકરાણી દ્વારા જ થતી. તેનું કામ માત્ર રાત્રે જ થતું હતું અને તે દિવસે સૂતી હતી. થોડા દિવસ ત્યાં રહ્યા પછી વિક્રમાદિત્ય મહાત્મા પાસે પાછા ફર્યાજી પાસે ગયા. મહાત્માજીને આખી વાત કહી. મહાત્માજીએ કહ્યું, હવે તમારા કામને સમજો. વાસ્તવમાં ધોબીની છોકરી અનારકલી રાજા ઇન્દ્રની દેવદૂત છે. રાત્રે તે ઇન્દ્રના દરબારમાં જઈને નાચે છે. વૃદ્ધ મહિલાની વહુ અને પુત્ર પણ ત્યાં રસોઈયા તરીકે કામ કરે છે. હું તમને 3 દિવસ માટે 3 ગોળીઓ આપીશ. દરેક એક ગોળી દરરોજ રાત્રે તેને મોઢામાં મૂકો. તેમના પ્રભાવને કારણે રાત્રે કોઈ તમને જોઈ શકશે નહીં. પછી માત્ર રાત્રે તેને અનુસરો. ત્યાં તમારા ઉદ્દેશ્યમાં સફળતા પ્રાપ્ત કરવી તે તમારા પર નિર્ભર છે. એમ કહીને મહાત્માજીએ વિક્રમાદિત્યને 3 ગોળીઓ આપી. વિક્રમાદિત્ય ગોળીઓ લઈને ધોબીના ઘરે પાછો ફર્યો. રાત્રે વિક્રમાદિત્યએ બહાનું કાઢ્યું અને જલ્દી ઊંઘી ગયો. થોડા સમય પછી તેણે ગોળી તેના મોંમાં મૂકી, દરવાજો બંધ કર્યો અને બહાર ગયો. બીજી તરફ અનારકલી પણ રાજા ઇન્દ્રની સભામાં જવા માટે તૈયાર થઈ રહી હતી. રાજા વિક્રમાદિત્યે ગુપ્ત રીતે તેના નહાવાના પાણીમાં ઠંડુ પાણી ભેળવ્યું અને તે જ રીતે તેના મેકઅપ રૂમમાં પણ વસ્તુઓ અહીં અને ત્યાં ખસેડવામાં આવી હતી. અનારકલીને ખૂબ જ નવાઈ લાગી. તેને નોકરાણી પર ગુસ્સો આવી રહ્યો હતો, પરંતુ આ રાજાનો હાથવગો હતો જે ગોળીની અસરને કારણે કોઈ જોઈ શક્યું નહીં હોય. કોઈક રીતે તે સળગતી ભૂમિતિ તૈયાર થઈ અને ઇન્દ્રની સભા માટે નીકળી પડી. વિક્રમાદિત્ય પણ પાછળ પાછળ ગયો. આગળ એક ઝાડ હતું જેમાં સફેદ માલતીના ફૂલો ખીલેલા હતા. અનારકલી ઊભી થઈ બહાર બોલાવ્યા, માલતી બહેન, જલ્દી આ.
આજે મોડું થઈ રહ્યું છે. બહેનનો અવાજ સાંભળીને તે સંપૂર્ણ પોશાક પહેરીને બહાર આવી. આગળ વધતા એક પીપળનું ઝાડ આવ્યું, જેની બે મોટી ડાળીઓ આકાશને સ્પર્શી રહી હતી. બંને ઝાડ પર ચડીને એક એક ડાળી પર બેઠા. વિક્રમાદિત્ય પણ તેની સાથે ડાળીઓ વચ્ચે બેઠો. દરમિયાન પરીઓ તેણીએ કહ્યું, હે પીપળાના વૃક્ષ, અમે જલ્દી જ રાજા ઇન્દ્રની સભામાં પહોંચીશું. આટલું કહેતાની સાથે જ પીપળનું ઝાડ ઉડવા લાગ્યું અને તરત જ ઇન્દ્રના દરબારમાં પહોંચી ગયું. બંને પરીઓ રાહ જોઈ રહી હતી. તે નીચે ઉતરીને ડાન્સ હોલમાં ઊભી રહી. વિક્રમાદિત્ય પણ જઈને ઢોલક પાસે બેસી ગયો. તે સમયે તેણે મોઢામાંથી ગોળી કાઢીને ખિસ્સામાં મૂકી દીધી હતી. તેને અંદર મૂકો. એસેમ્બલી હોલમાં લગાવવામાં આવેલ હીરામોતીનો ઝગમગાટ આંખોને ચમકાવી રહ્યો હતો. ચારે બાજુ સુગંધિત પુષ્પોની સુવાસથી વાતાવરણ સુગંધિત હતું. ઠંડી ચાંદની તેના પ્રકાશથી સભામંડપની સુંદરતા વધારી રહી હતી. ઇન્દ્ર તેની પત્ની સાથે સિંહાસન પર બેઠા. દેવતાઓએ જય જયકાર કર્યો. સંગીતના સાધનોનો મધુર અવાજ અને ઢોલકના તાલે નૃત્યની શરૂઆત થઈ. પણ ડ્રમર થોડો ધીમો હતો, ડાન્સમાં કોઈ ગતિ નહોતી. વિક્રમાદિત્ય પોતાની જાતને રોકી ન શક્યો. તેણે તેની પાસે ડ્રમ માંગ્યું. ડ્રમવાદક પણ દરરોજ ઢોલ વગાડીને કંટાળી ગયો હતો. તેથી તેણે ખુશીથી ડ્રમ સોંપ્યું. બસ પછી શું? ડ્રમ પર વિક્રમાદિત્યના હાથ ડાન્સમાં જ નશો હતો. બધા આનંદ સાથે નાચવા લાગ્યા. પરીઓ તે દિવસે પહેલા ક્યારે ન હોય તેમ નૃત્ય કરતી હતી. ચારે બાજુ તાળીઓનો ગડગડાટ થયો. નૃત્ય સમાપ્ત થયું. ઇન્દ્રએ ખુશીથી પોતાના ગળામાંથી નુલખાનો હાર ઉતારી લીધો અને પરીઓને આપી દીધો. પરીઓએ એ જ હાર ઢોલકને આપ્યો. કારણ કે તેને ઘણી વખત આવા એવોર્ડ પણ મળ્યા હતા, તેથી તેણે તે હાર પણ વિક્રમાદિત્યને આપ્યો. વિક્રમાદિત્યએ હાર લીધો અને ગુપ્ત રીતે ખિસ્સામાં મૂક્યો. ઇન્દ્રની સભા ભંગ થઈ ગઈ. પરીઓ પાછી ગઈ. વિક્રમાદિત્યએ પણ ગોળી તેના મોંમાં મૂકી અને અદૃશ્ય થઈને પીછેહટ કરી. એ જ પીપળના ઝાડ પર બેસીને તેઓ એ જ જગ્યાએ આવ્યા જ્યાંથી તેઓએ શરૂઆત કરી હતી. હવે વિક્રમાદિત્ય પરીઓથી આગળ આવ્યો અને પોતાના રૂમમાં ગયો. હું સૂઈ ગયો. સવાર થઈ ગઈ હતી, પણ આજે તે રોજની જેમ જાગ્યો નહોતો. અત્યાર સુધીમાં વિક્રમાદિત્ય જાગી ગયો હતો, પણ વિચારતો હતો. નોકરાણીએ ફોન કર્યો પણ તે ઊભો થયો નહીં. તેણે ફરી ધ્રુજતા કહ્યું, ભા મહારાજ.
ઉઠો, સવાર થઈ ગઈ છે. વિક્રમાદિત્યે આંખો ચોળીને કહ્યું, ઓહ, તે ઘણી મુશ્કેલી ઊભી કરી છે. હું આજે એક ખૂબ જ સુંદર સ્વપ્ન હતું. નજીકમાં ઊભેલી અનારકલીએ નોકરાણીને ઇશારાથી સપના વિશે પૂછ્યું. દાસીએ કહ્યું, મહારાજ, તે કેવું સ્વપ્ન હતું? વિક્રમાદિત્ય બોલ્યા, જાણે આજે હું રાજા ઇન્દ્રની નૃત્ય સભામાં ગઈ હતી. ત્યાં મેં ખૂબ જ સુંદર ઢોલક વગાડ્યું. ઇન્દ્ર ખૂબ ખુશ થયો અને મને ઇનામ તરીકે નૌલખાનો હાર મળ્યો. હું હમણાં જ લાવ્યો છું અને આગળના કબાટમાં રાખ્યો છું. જરા જાઓ અને જુઓ. નોકરાણીએ આજ્ઞા પાળવી પડી. તેણે કબાટ ખોલ્યું. ગળાનો હાર ખરેખર ત્યાં ચમકતો હતો. અનારકલીના આશ્ચર્યની કોઈ સીમા ન રહી. દિવસ વીત્યો, સાંજ પડી. આજે રાત્રે ફરી વિક્રમાદિત્ય ઇન્દ્રના દરબારમાં પ્રવેશ્યો અને આગલા દિવસ કરતાં વધુ ડ્રમ્સ સુંદર રીતે વગાડ્યા. ઇન્દ્રે 32 વાનગીઓ 36 રીતે બનાવેલી સોનાની થાળીમાં ઇનામ તરીકે પરીઓને આપી. બધો જાદુ ડ્રમરનો છે એમ વિચારીને પરીઓએ તેને થાળી આપી. તેણે તે પ્લેટ પણ વિક્રમાદિત્યને આપી. આગલા દિવસની જેમ વિક્રમાદિત્ય વહેલો આવીને પથારીમાં સૂઈ ગયો. સવારે પણ પૂરતું મોડે સુધી ઊંઘતો રહ્યો. આજે ફરી જ્યારે નોકરાણીએ તેને ઉપાડ્યો ત્યારે તેણે કહ્યું, મૂર્ખ, આજે તમે મારા બધા કામ બગાડી નાખ્યા છે. આજે હું ગઈકાલ કરતાં વધુ સુંદર સ્વપ્ન જોઈ રહ્યો હતો. ગઈકાલ કરતાં આજે મેં ઇન્દ્રના દરબારમાં ઢોલક વધુ સુંદર રીતે વગાડ્યું. તેનાથી તે ખુશ થઈ ગયો અને સોનાની થાળીમાં 36 રીતે 32 વાનગીઓ તૈયાર કરી ભેટ તરીકે આપવામાં આવ્યા હતા. તમે મને જગાડ્યો ત્યારે હું તે પ્લેટ લાવીને કબાટમાં મૂકતો હતો. તે ત્યાં છે કે નહીં તે જોવા જાઓ. સાચે જ વાનગીઓથી ભરેલી થાળી હતી. અનારકલી પાસે જ ઊભી હતી. જો તમે તેને કાપી નાખો તો ત્યાં કોઈ લોહી નહીં હોય. તે આ રહસ્ય સમજી શક્યો ન હતો. આખો દિવસ મૂંઝવણમાં પસાર થયો. અંતે હાર્યા પછી સાંજે રાજાને કહેજો, મેં હમણાં જ કહ્યું, ભા મહારાજ, હું આ રહસ્ય સમજી શકતો નથી. મને સાચું કહો, તમે આ બધું કેવી રીતે કર્યું? વિક્રમાદિત્યએ તેના તમામ રહસ્યો કહ્યા પછી વૃદ્ધ મહિલાની પુત્રવધુ અને પુત્રની વાર્તા પણ સંભળાવી. આ રાજા વિક્રમાદિત્ય છે એ સાંભળીને અનારકલી ખૂબ ખુશ થઈ. તેણે કહ્યું, દો ભા, આજે તમે ફરી જાઓ અને ઢોલક વગાડવાની કળા શીખો, તેને મીટિંગમાં રેડો.
જ્યારે ઇન્દ્ર ખૂબ જ પ્રસન્ન થઈને કંઈક માંગે છે, ત્યારે બે વચનો માગો. એકમાં હું અને બીજામાં ત્યાં રસોઈયા તરીકે કામ કરતી વૃદ્ધ મહિલાની વહુ અને પુત્ર. જ્યારે રાત પડી ત્યારે વિક્રમાદિત્ય ફરી એ જ સભામાં પહોંચ્યા. આજે એણે જે ઢોલ વગાડ્યો એ વિશે શું કહેવું છે? પરિયો એટલો સુંદર નાચ્યો કે ચારે બાજુ વાહ વાહ થઈ ગઈ. ઊભો થયો. ઇન્દ્ર તેની મસ્તીમાં હોશ ગુમાવી બેઠો. નૃત્ય સમાપ્ત થયું. ઇન્દ્રએ પરીઓને કંઈક માગવાનું કહ્યું. પરીઓએ કહ્યું, મહારાજ, જો તમારે કંઈક આપવું હોય તો ઢોલકને જ આપો. આ તેમનો ચમત્કાર છે. ઢોલક બોલ્યો, મહારાજ, આજકાલ કોઈ બીજું ઢોલક વગાડે છે. જો તમે તેને કંઈક આપવા માંગો છો, જરા આપો. વિક્રમાદિત્યને પૂછવામાં આવ્યું. તેણે બે વચનો માંગ્યા. એક વાક્યમાં અનારકલી અને બીજા વાક્યમાં વૃદ્ધ મહિલાની પુત્રવધુ અને પુત્ર, જેઓ ત્યાં રસોઈયા તરીકે કામ કરતા હતા. આ રાજા વિક્રમાદિત્ય છે તે જાણીને ઇન્દ્ર ખૂબ જ ખુશ થયા. તેણે પોતાની વાત પૂરી કરી. આ રીતે રાજા વિક્રમાદિત્ય 6 મહિનામાં પરી અનારકલી અને વૃદ્ધ સ્ત્રી પુત્રવધુ અને પુત્ર સાથે તેની રાજધાની પરત ફર્યા. વૃદ્ધ મહિલાની પુત્રવધુ અને પુત્રને તેમના સુધી પહોંચાડ્યા અને અનારકલી સાથે તેમના મહેલમાં પાછા ફર્યા. આખી રાજધાનીમાં ઉત્સવનો માહોલ હતો અને વિક્રમાદિત્ય ફરી ખુશીથી રાજ કરવા લાગ્યા. ઉપર વિક્રમાદિત્ય મહારાજનો જય હો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આભાર.